આગળ વાત કરીએ તો માંગરોળ તાલુકાના કંકાસા વિસ્તારમાં અન્ડરગ્રાઉન્ડ હાઈપાવર વીજ કરંટની કેબલિંગનું કામ હાલ વિવાદનું કારણ બન્યું છે. મોટી સંખ્યામાં ખેડૂતો અને ગ્રામજનોમાં આ કામગીરીને લઈને રોષ ફાટી નીકળ્યો છે. ભારતીય કિસાન સંઘની આગેવાની હેઠળ ખેડૂતોએ મામલતદાર તેમજ પીજીવીસીએલ અધિકારીઓને આવેદનપત્ર આપી તાત્કાલિક આ કામ બંધ કરવાની માંગણી કરી છે.
ખેડૂતો અને ભાઈઓ તથા બહેનો અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. વિષય છે અમારો હાઈટેન્શન પાવરનું કેબલિંગ જે છે એને તાત્કાલિક ધોરણે બંધ કરવા બાબતે અમે રજૂઆત કરવા આવ્યા છે. અને ખાસ કરીને અમારે એ કેબલિંગમાં રસ્તા ઉપર મંદિર, ગૌશાળા, પ્રાથમિક શાળાઓ અને ગામ વચ્ચેથી આ લાઈન નીકળે છે, એટલે બહુ જોખમી હોવાથી અમે આ બાબતે રજૂઆત કરવા આવ્યા છે. અને રસ્તાથી જે તે રસ્તા વિભાગ, રોડ અને રોડવાળા વિભાગના લોકો એવું કહે છે કે દસ મીટર સેન્ટરથી દસ મીટર બંને બાજુ છોડીને કેબલિંગ કરવું તો રહેણાંક વિસ્તાર પણ આવે છે અને ટૂંકમાં ખેતીની જમીન પણ આવે છે, એમાં નાળિયેરી આ તે બધી એ રીતનું છે અને રસ્તો ટૂંકો છે વાસ્તવમાં. એટલે આ બાબતે અમે ઉગ્ર રજૂઆત કરવા આવ્યા છે. જો આ બાબતે સરકારશ્રી ધ્યાન નહીં આપે તો અમે આ પછી ઉગ્ર આંદોલન કરશું.
ખેડૂતોને સ્પર્શતા પ્રશ્નોને લઈને મેક્સિમમ કંકાસા ગામથી મોટી પ્રમાણમાં અને આજુબાજુ સંબંધ કરતા ખેડૂતો, ભાઈઓ અને મોટી સંખ્યામાં બહેનો મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા અને નાંદરકીથી under underground high power કરંટવાળી કેબલિંગની જે લાઈન નાખવામાં આવે છે વાયા કંકાસા સીમશાળા, કંકાસા ગામ થઈને જે આગળ વધે છે, તેના માટે ખેડૂતોનો વિરોધ છે, સ્થાનિકે વિરોધ છે. એના કારણો પણ ઘણા બધી છે. સીમશાળા આવે છે રસ્તામાં વચ્ચે, સ્કૂલ આવે છે, ગૌધન માટેની ગૌશાળા આવે છે, ધાર્મિક સ્થાન મંદિરો આવે છે. એટલે એના બદલે સરકારી પડતર જમીનનો જ્યાંથી વધારે ઉપયોગ થઈ શકે એમ હોય તેવી જગ્યાએથી આ હાઈ પાવર કેબલિંગની જે વ્યવસ્થા છે તે યોજના બને. આ યોજના જે છે તેનો સખત
ત્રણ ચાર ગામના ભેગા થયા છે, કંકાસા, તલોદરા, નાંદરખી આજુબાજુના ગામના. અમારે જેટકો પીજીવીસીએલ જેટકો કંક નાંદરખીથી કંકાસા વાયા થઈ અને લોજ કેબલ નાખે છે અંડરગ્રાઉન્ડ. હવે એમાં અહીંયા સીમ શાળા આવે છે, પ્રાથમિક શાળા આવે છે, ગૌશાળા આવે છે, કંકાસા ગામની વસારેથી નીકળે છે. એટલે કોઈક દી અકસ્માત થાય તો અમારા ગામના જોખમ રહેશે. આજુબાજુના ગામના ખેડૂતોનો અમારે એંસી ટકા વાડી વિસ્તારમાં રહેણાંક છે.
તો એ લોકો એમ કહે છે જેટકો વાળા કે રોડની મધ્યથી દસ મીટર દૂર નાખવાની છે. દસ મીટર દૂર નાખે તો રહેણાંક આવી જાય છે, ખેતીની જમીન આવી જાય છે, બગીચા આવે છે, નારિયેળીઓ આવે છે, તો એને નુકસાનકારક થાય. એટલી અમારી ગામની માગણી છે કે પડતર જમીન પડી સરકારની, ત્યાંથી નાખે તો અમને કંઈ વાંધો નથી.